કેમ છો મિત્રો? મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર તેમજ આપણી યુટ્યુબ ચેનલ એટલે મયંક નાયક વિથ સ્ટડી ઝોનના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બહુ જ આનંદના સમાચાર છે. 5665 જગ્યાઓ, 5665 જગ્યાઓ માટેની આખું એક્શન પ્લાન એટલે પંચાયત વિભાગની જગ્યાઓ ભરવા માટેનો આવી ગયો છે ગુજરાત સરકાર દ્વારા. એટલે આપણે શું કરવાનું છે? તો આપણે તૈયારી કરવાની છે. અને તૈયારી કેવી રીતે કરવાની છે? તો સ્માર્ટ રીતે તૈયારી કરવાની છે. FHW હોય કે મુખ્ય સેવિકા હોય કે MPHW હોય, 2025-26નો ટાર્ગેટ એટલે એનું કેલેન્ડર છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે. હવે આપણે શું કરવાનું રહ્યું કે માત્ર ને માત્ર તૈયારી કરવી. શું કરવી? તૈયારી. તો 5665 જગ્યા માટેનો આજના લેક્ચરમાં આપણે જોઈશું ટોટલ એક્શન પ્લાન કેવી રીતનો છે. તો પંચાયત વિભાગ હસ્તકની જગ્યાઓ ભરવા અંગેનો એક્શન પ્લાન 2025-26માં આવી ગયો છે. એટલે જેટલા પણ મિત્રો નવા છે તે મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. ડિટેલથી આજના સેશનની અંદર આજે આપણે અભ્યાસ કરવાના છે. ડિટેલથી જે પંચાયત વિભાગની જે ભરતી છે તેના વિશે બહુ ડિટેલથી આજે અભ્યાસ કરવાના છે. એટલે જે પણ પંચાયત વિભાગની ભરતી આવી રહી છે તે નજીકના સમયની અંદર તમારું સારું એવું ભવિષ્ય ઉજ્જવળ કરવાની છે, તો આવી તક ગુમાવવાની થતી નથી. હવે કઈ જગ્યા, કેટલી જગ્યાઓ એના વિશે આપણે અભ્યાસ કરીશું. 5665 જગ્યાઓ છે. તો જે પંચાયત વિભાગ છે મિત્રો, ધ્યાન આપો, પંચાયત વિભાગ છે તો પંચાયત વિભાગની અંદર 10 વર્ષીય, જે 10 વર્ષીય કહી શકાય, કઈ છે 10 વર્ષીય ભરતી છે તે મુજબ આપણે ચર્ચા કરીએ તો ફિમેલ હેલ્થ વર્કર છે જેની 1400 જગ્યાઓ, કેટલી જગ્યાઓ છે? 1400 જગ્યાઓ છે. ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ કેટલી દર્શાઈ છે? 1400 જગ્યાઓ દર્શાઈ છે. કેટલી જગ્યાઓ દર્શાઈ છે? 1400 જગ્યાઓ દર્શાઈ છે. તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની 234 જગ્યા દર્શાઈ છે. તેમજ લેબોરેટરી ટેકનિશિયનની કહીએ તો 108 જગ્યાઓ દર્શાઈ છે.
તમામે તમામ જે આરોગ્યનો કોર્સ કરીને બેઠા છે તેમના માટે બહુ સુવર્ણ તક કહી શકાય. જે ફિમેલ હેલ્થ વર્કરની જે બહેનો છે એમના માટે તો બહુ આનંદના સમાચાર છે. કેવા છે? આનંદના સમાચાર છે. જે બહેનો છે જેમને એએનએમનો કોર્સ કરેલો છે, એટલે ઓક્ઝિલરી નર્સિંગ મિડવાઇફરીનો કોર્સ કરેલો છે, તેવી બહેનો જ ફોર્મ ભરી શકશે FHWની પરીક્ષાની અંદર. તો તેવી બહેનો માટે બહુ જ આનંદના સમાચાર છે. હવે શું થાય છે, માત્ર ને માત્ર તૈયારી કરવાની છે. એટલે જે પણ બહેનો છે જે ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરે છે તેમના માટે બહુ સારી એવી તકો રહેલી છે. તમારા માટે જ હું આ વિડીયો લઈને આવ્યો છું. ફિમેલ હેલ્થ વર્કરની બહેનો માટે કેટલી જગ્યાઓ છે? તો ટોટલ 4400 જગ્યા છે, 1400 જગ્યાઓ છે. અને કેટલી ભરવાની જગ્યા થાય છે ધ્યાન આપો. તો કઈ કઈ તારીખ સુધી જિલ્લા પંચાયત દ્વારા વિકાસ કમિશનરની કચેરી માગણી પત્રક મોકલવાની તારીખ છે 25/8/25, 25/8/25થી 30/8/25. આ આપી દીધું છે. અને આપણે ખ્યાલ બી છે કે હવે નજીકના સમયની અંદર એનું કેલેન્ડર પણ બહાર પાડી દીધું છે કે કઈ તારીખે ફોર્મ ભરાશે, એ પણ હું માહિતીગાર કરું છું તમને. તો કઈ કઈ છે? તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની કેટલી છે ટોટલ? 234 જગ્યા છે. લેબોરેટરી ટેકનિશિયનની ટોટલ જગ્યા કેટલી છે? તો 108 જગ્યા છે. તેમજ અલગ અલગ કેડરની જગ્યાઓ દર્શાવી છે, એની તારીખો, એના બિલ પણ મંગાવી દેવડાવાય છે. આ 2025-26નો શું છે? આખો એક્શન પ્લાન છે. કેવો છે? એક્શન પ્લાન છે. એટલે આ બધા માગના પત્રક મંગાવી દેવામાં આવ્યા છે. એટલે નજીકના સમયની અંદર, એટલે નજીકનો સમય એટલે કયો? તો આ રહ્યો નજીકનો સમય. નજીકનો સમય એટલે કયો સમય? તો આ સમય છે. કયો છે? આ છે. બરાબર છે. નજીકનો સમય એટલે આ સમય છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા એટલે વર્ષ 2025-26માં જે પ્રસિદ્ધ થનાર જાહેરાતો સમયપત્રક જાહેર છે. તમારા આગળ જ છે ક્યારે ક્યારે કઈ ભરતી લેવા આવવાની છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની છે જગ્યા, જાહેરાત સંભવિત માસ કયો છે? તો ડિસેમ્બરમાં આવી જશે. આ 2025ના ડિસેમ્બર સુધી આ ભરતીની જાહેરાત આવી જશે, આવું આ કેલેન્ડર કહી રહ્યું છે. બીજા નંબરમાં ફિમેલ હેલ્થ વર્કરની જે બહેનો છે, જે FHWનો કોર્સ કરેલો છે, તેવી બહેનો માટે એ પણ ડિસેમ્બર 2025માં આવી જશે. બંનેનું સેમ જ છે, લેબોરેટરી ટેકનિશિયનનું પણ સેમ છે. હવે એનું જાહેર જાન્યુઆરીમાં પરીક્ષાની તારીખ જાહેર થઈ જશે. ક્યારે પરીક્ષાની તારીખ પરીક્ષામાં પૂછાય તો કઈ છે? તો મે અને જૂન. મે અને જૂનની અંદર પરીક્ષા યોજાઈ જશે અને એનું પરિણામ પણ જુલાઈ 2026માં આવી જશે. જુલાઈ 2026માં શું આવી જશે? તેનું પરિણામ પણ આવી જશે અને તમારા હાથમાં એક ઓર્ડર આવી જશે અને તમને એક ગોલ્ડન નોકરી પણ મળી જશે. છે કે બહુ સિમ્પલ? હવે સમય ગુમાવવાનો થતો નથી. માત્ર ને માત્ર શું કરવાનું છે? આપણે તૈયારી કરવાની છે. તમામે તમામ પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જગ્યાઓ દર્શાવી દીધી છે. આ લિસ્ટ પણ આવી ગયું છે. આપણે આ જોઈ લીધું ટોટલ લિસ્ટ, જે જગ્યાઓ મંગાવી દેવામાં આવી છે. તે સિવાય આપણા એકેડેમી દ્વારા, એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીના દ્વારા ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ ડિઝાઇન થઈ ગયો છે. રેકોર્ડેડ બેન્ચ છે આપણી માત્ર 1499 રૂપિયામાં. કેટલા રૂપિયા છે? માત્ર 1499 રૂપિયા. ગુજરાતની ઘણી બધી બહેનો અમારી સાથે જોડાઈ છે, તે તમામે તમામ બહેનોનું અમે સ્વાગત કરીએ છીએ. આ બેન્ચમાં 1499 રૂપિયામાં 6 મહિનાની વેલિડિટી મળશે. આરોગ્યના તમામ મુદ્દાઓનો સમાવેશ, ટોપિક પ્રમાણે મુદ્દાઓ, પરીક્ષાલક્ષી તૈયારી અને ઓછી ફીસમાં તમામ મુદ્દાઓનો સમાવેશ થશે. આપણી ઓલરેડી એપ્લિકેશન અવેલેબલ છે અને આ એપ્લિકેશન આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણે દર્શાવી છે. ખ્યાલ ન પડતો હોય તો મારો નંબર છે 6355703692. ફરીથી બોલું છું, 6355703692. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તે સિવાય આપણા એકેડેમી દ્વારા આ પાસ થયેલા ઉમેદવારો છે, મયંક નાયક વિથ સ્ટડી ઝોન, ઘણા બધા બહેનો પાસ થયા છે. તમે જોઈ શકો છો દરેકે દરેક ફિલ્ડ વાઇઝ જે નર્સિંગના કોર્સની અંદર જે બહેનો પાસ થયા છે. અમારું આ રજિસ્ટ્રેશન ફરજિયાત, એટલે અમારો નંબર છે, જે બહેનો જોડાવા માગે છે એ આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે, 6355703692. અમારી Telegram link પણ અવેલેબલ છે, એટલે જે બહેનો જોડાવા માગે છે તે વહેલી તકે જોડાઈ શકે છે. અમારા દ્વારા તમામે તમામ સિલેબસ બધાનો સેમ જ છે. સિલેબસ કેવો છે? બધાનો સેમ જ સિલેબસ છે. જે પછી મુખ્ય સેવિકા હોય, ફિમેલ હેલ્થ વર્કર હોય કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, તમામે તમામ ભરતીનો સિલેબસ કેવો છે? સેમ છે. General awareness and general knowledge કેટલા ગુણનું છે? તો 35 ગુણનું છે. કેટલા ગુણનું છે? 35 ગુણનું. ગુજરાતી ભાષામાં રહેશે. ગુજરાતી ગ્રામર 20 ગુણનું પૂછાવાનું છે. ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર એ પણ કેટલા ગુણનું પૂછાવાનું? તો 20 ગુણનું પૂછાવાનું છે. જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ્સ અને ડેટા ઇન્ટરપ્રિટેશન્સ, એટલે રિઝનિંગ કેટલા ગુણનું પૂછાવાનું છે? મેથેમેટિક્સ 25 ગુણનું પૂછાવાનું છે. એની ભાષા પણ કેવી રહેશે મિત્રો? તો ગુજરાતી ભાષા રહેશે. કેવી રહેશે? ગુજરાતી ભાષા રહેશે.
ત્યાર પછી ફરજના લગતા પ્રશ્નો. કયા ક્વેશ્ચન? ફરજના લગતા ક્વેશ્ચન. હવે ફરજના લગતા ક્વેશ્ચન કેટલા ગુણના પૂછાશે? 100 ગુણના પૂછાશે. ફરજના લગતા કેટલા ગુણના પૂછાવાના છે? 100 ગુણના પૂછાવાના છે. આપણી તૈયારી એવી હોવી જોઈએ કે આપણો નંબર મેરિટમાં આવી જાય. આપણી તૈયારી કેવી હોવી જોઈએ કે આપણો નંબર છે એ મેરિટમાં આવી જાય. તો ફરજના લગતા જે પ્રશ્નો છે એ ટોટલ કેટલા પૂછાવાના છે? 100 ગુણના પૂછાવાના છે. કેટલા પૂછાવાના છે? 100 ગુણ પૂછાવાના છે. આ બધાનું મીડિયમ કેવું રહેશે? તો ગુજરાતી મીડિયમ રહેશે. માત્ર જે અંગ્રેજી ગ્રામર પૂછાવાનું છે એ માત્ર ઇંગ્લિશમાં રહેશે. એ શામાં રહેશે? ઇંગ્લિશમાં રહેશે. આ જે 200 ગુણ છે એનો સમયગાળો સાહેબ કેટલો રહેશે? આ બધાને એક મગજમાં પ્રશ્ન. તો 3 કલાકનો સમયગાળો રહેશે. કેટલો રહેશે? 3 કલાકનો સમયગાળો રહેશે. જે પછી મુખ્ય સેવિકાની પરીક્ષા હોય, ફિમેલ હેલ્થ વર્કરની પરીક્ષા હોય કે પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની પરીક્ષા હોય કે લેબોરેટરી ટેકનિશિયનની પરીક્ષા હોય, આ બધાનો સમયગાળો કેટલો રહેશે? 3 કલાકનો રહેશે. ટોટલ ગુણ કેટલા હશે? તો 200 ગુણ રહેશે. એમાં ફરજના લગતા જે ગુણ છે, જે પછી મલ્ટીપર્પઝ વર્કરનો હોય, FHW હોય, દરેકે દરેક ફિલ્ડનું 100 ગુણનું પૂછાવાનું છે. કેટલા ગુણનું પૂછાવાનું છે? 100 ગુણનું પૂછાવાનું છે. આ એક માઇન્ડમાં સેટઅપ કરી દો. અને જે મિત્રો અમારી સાથે જોડાવા માગે છે, જે બહેનો છે તે અમારો કોર્સ પરચેસ કરવા માગે છે, તે વહેલી તકે કરી શકે છે. અમારો કોન્ટેક્ટ નંબર પણ મેં આપ્યો છે. ત્યાર પછી આગળ જે સિલેબસ છે એ સિલેબસ મુજબ કયા કયા ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાવાના છે? તો જનરલ નોલેજ જે છે 35 ગુણનું, એ 35 ગુણના ક્વેશ્ચન અહીંયાથી પૂછાવાના છે. જનરલ નોલેજના ક્વેશ્ચન ક્યાંથી? અહીંયાથી પૂછાવાના છે. આ તમે જોઈ શકો છો દરેકે દરેક કોન્સેપ્ટ. આનો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. General mental ability and general intelligence, history of India, સ્પોર્ટના લગતા પૂછાશે, ગુજરાતનો વારસો, ભારતનો વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, રમતગમતના લગતા, બંધારણના લગતા, આ બધા જ પ્રશ્નો પરીક્ષામાં પૂછાવાના છે. Economy and plannings, general science, environment, information communication and technology, current affairs of regionals, national and international importance. ત્યાર પછી મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પૂછાશે પરીક્ષાની અંદર. બધા એમસીક્યુથી ક્વેશ્ચન પૂછાવાના. આ બધા પ્રશ્નો કેવી રીતના પૂછાવાના? એમસીક્યુ લેવલથી પ્રશ્નો પૂછાવાના. આ તમામે તમામ મને ખ્યાલ જ છે કે તમે બધા ઓલરેડી જનરલ નોલેજની તૈયારી હોય જ તમારી, કારણ કે તમે ભરતીની તૈયારી કરતા હોય તો જનરલ નોલેજની તૈયારી હોય જ. આપણે સ્ટેપ બાય સ્ટેપ આ જનરલ નોલેજના આ રીતના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાવાના છે. તો આના માટે સાહેબ શું કરવું? ઘણી બધી બહેનોના પ્રશ્નો હતા. તો આના માટે એક સરસ જનરલ નોલેજની બુક પરચેસ કરી લેવી અને એમાંથી જ અલગ અલગ ટોપિક ઉપર ભાર આપવો, કારણ કે આપણી આરોગ્યની પરીક્ષામાં એટલું બધું કંઈ ડીપમાં ક્વેશ્ચન પૂછાતો નથી.
બરાબર છે? આના પર ખાસ ધ્યાન આપવું. ખાસ જે આગળની પરીક્ષામાં જે એમ પરીક્ષામાં પ્રશ્નો પૂછાઈ ગયા છે જનરલ નોલેજના લગતા, તેના ઉપર વધુ ભાર આપવો. ત્યાર પછી આગળ મુખ્ય સેવિકાની સ્પેશિયલ બેન્ચ પણ રનિંગ થઈ ગઈ છે અને ઘણી બધી ગુજરાતની બહેનો આપણી સાથે જોડાઈ પણ ગઈ છે. માત્ર 999 રૂપિયાનું પેકેજ છે. મુખ્ય સેવિકાની સ્પેશિયલ બેન્ચમાં 6 મહિનાની વેલિડિટી રહેશે. કેટલા મહિનાની રહેશે? 6 મહિનાની, જેમાં આરોગ્યના તમામ મુદ્દાઓનો આપણે સમાવેશ કરીશું. ટોપિક પ્રમાણે મુદ્દાઓનો સમાવેશ છે, પરીક્ષાલક્ષી તૈયારી છે અને ઓછી ફીસમાં તમામ મુદ્દાઓનો સમાવેશ છે. બરાબર છે? સ્પેશિયલ બેન્ચ છે એ જે બહેનો જોડાવા માગે છે તેમને પીડીએફ પણ મળી રહેશે. આપણી એપ્લિકેશનમાં પીડીએફ પણ મળી રહેશે, એટલે કંઈ ગભરાવાનું થતું નથી. આજે જ અમારી સાથે તમે જોડાઈ શકો છો અને તમારી તૈયારીને એક નવો ઓપ આપી શકો છો. બરાબર? ચાલો આગળ. ત્યાર પછી જે આરોગ્યના મુદ્દા તમારી પરીક્ષામાં પૂછાવાના છે, આરોગ્ય લેવલના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાવાના છે. આ બધાએ બધા ક્વેશ્ચન તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કયા ટોપિકમાંથી કયા કયા ક્વેશ્ચન પૂછાશે અને કેવા ક્વેશ્ચન આવી શકશે. તો ટોટલ 12 મુદ્દાઓ છે. કેટલા મુદ્દા છે? 12 મુદ્દા છે. હેલ્થ અને હાઇજીન્સ, રોગ અને રોગ પ્રતિકારિકતા, માતા અને બાળક આરોગ્ય, આ બધા મુદ્દા છે મિત્રો. રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો, ફેમિલી પ્લાનિંગ, પોષણ અને આહાર, સેવા પદ્ધતિ અને રિપોર્ટિંગ્સ, સામાજિક કલ્યાણ અને યોજના, પ્રથમ મદદ એટલે ફર્સ્ટ એડ, સામાન્ય જ્ઞાન અને હાલની ઘટનાઓ અને પેઢીગત આરોગ્ય. આ તમામે તમામ મુદ્દાઓ અને લાસ્ટમાં 12મા નંબર પર આવશે યોજનાઓ. શું આવશે? યોજનાઓ. આ તમામે તમામ જે 12 મુદ્દા છે એમાંથી જ પ્રશ્નો ખાસ કરીને પૂછાતા આવ્યા છે. એટલે આ મુદ્દા ખ્યાલ ના હોય તો લખી દેજો પોતાના જોડે અથવા તો સ્ક્રીનશોટ પાડી દેજો. બહુ અગત્યના ટોપિક છે, આનો સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. બરાબર છે? બહુ જ ડિટેલથી આપણે બહુ સમજણપૂર્વક ટોપિક ઉપર વધુ પડતું ધ્યાન દોરીને આપણે આ દરેક મુદ્દા કાઢ્યા છે બહુ ડિટેલથી. બરાબર? એટલે જેટલા પણ મિત્રો જોડાવા માગે છે મારી સાથે, આ કોર્સનો અભ્યાસ કરવા માગે છે, તે મારી સાથે અભ્યાસ કરી શકે છે. ઓલરેડી આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને ખ્યાલ ન પડતો હોય તો અમારો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. આ ટાઈપના જ બધા ક્વેશ્ચન પરીક્ષામાં વારંવાર પૂછાતા આવ્યા છે. ત્યાર પછી આગળ ગુજરાતી વ્યાકરણના અગત્યના પ્રશ્નો એ પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. ગુજરાતી વ્યાકરણ ખરું તો ગુજરાતી વ્યાકરણના પણ મહત્વના પ્રશ્નો વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા આવ્યા છે. કયા કયા છે? તો ગુજરાતી વ્યાકરણનું આપણે જોવા જઈએ તો અક્ષર અને અવયવ છે, શબ્દ રચના અને પ્રકાર, સમાસ, સંધિ વિચ્છેદ, વિભક્તિ અને કારક, પ્રણામ અને ઉપસર્ગ, ક્રિયાપદ અને તેનો સમય, વિશેષણ અને નામપદ સંબંધ, આ બધા જ લિંગ અને વચન, જોડણી સુધારો, વાક્ય શુદ્ધિ, શબ્દ વ્યવહાર, વિભાગીય શબ્દો, વિપરીત અર્થક શબ્દો, પર્યાયી શબ્દો અને અવયવ, ક્રિયા અને વિશેષણ અને છંદ. આ તમામે તમામ પ્રશ્નો આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે. કેવા પૂછાય છે? વારંવાર પૂછાય છે. આના ઉપર ખાસ ધ્યાન રાખવું, બરાબર છે? આરોગ્યના જે મુદ્દા છે એ તમામે તમામ મુદ્દાઓ આપણે ઓલરેડી આપણી એપ્લિકેશનમાં આપી દીધા છે. એટલે જે બહેનો અમારા સાથે અભ્યાસ કરવા માગે છે તે કરી શકે છે. 6355703692 આ નંબર ઉપર તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? અમારા ઓફિસના નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને યોગ્ય માર્ગદર્શન લઈ શકો છો. તે સિવાય આપણો કોર્સ પણ લોન્ચ થઈ ગયેલો છે. તેમજ આ જનરલ નોલેજના જે મુદ્દા છે, આ મુદ્દા જે છે પરીક્ષામાં એ વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા આવ્યા છે. આ બધું જીકે છે, આના સિવાય બહારનું કઈ જીકે પૂછાવાનું નથી, આ મુદ્દા જ પૂછાવાના છે. એટલે જે મિત્રો નવા છે સ્ક્રીનશોટ પાડી લેજો. બહુ જ ડિટેલથી આપણે આ દરેકે દરેક મુદ્દા વિશે માહિતી મેળવી છે. તે સિવાય આ જે કોર્સ છે એ બધા માટે લાગુ પડશે, જે FHWની બહેનો હોય, ફિમેલ હેલ્થ વર્કરની, અથવા તો MPHW અથવા મુખ્ય સેવિકા, આ તમામે તમામ બહેનો છે એ સિલેબસ છે એ બધાનો સેમ જ છે. લેબ ટેકનિશિયન પણ આવી જશે. એટલે જે બહેનો જોડાવા માગે છે વહેલી તકે જોડાઈ જજો, બરાબર છે? અમારા એકેડેમી દ્વારા પાસ થયેલા ઉમેદવારની યાદી છે મિત્રો. ફિમેલ હેલ્થ વર્કરની પણ બેન્ચ રનિંગ થઈ ગઈ છે, જેની ફીસ કેટલી છે? 1499 રૂપિયા, બરાબર છે? આ યાદ રાખજો. ત્યાર પછી આગળ આ જગ્યાઓ માંગણા પત્રક મંગાવી દેવામાં આવ્યું છે અને આ વહીવટી માળખું છે. પરીક્ષા ક્યારે યોજવાની છે, પરીક્ષા કેવી રીતની રહેશે, એ તમામે તમામ મુદ્દા આપણે ઓલરેડી દર્શાવી દીધા છે, બરાબર છે? કોઈને કંઈ ક્વેશ્ચન હોય તો અમારા આ નંબર ઉપર, કોન્ટેક ઉપર તમે કોલ કરી શકો છો, તેમજ માહિતી મેળવી શકો છો. ટોટલ જગ્યા રહેશે 5665 જગ્યાઓ માટે ભરતી છે.
કેટલી છે? 5665 જગ્યાનું ટોટલ પંચાયત વિભાગની હસ્તકની જગ્યાઓ માટેનું એક્શન પ્લાન રજૂ થઈ ગયો છે. કેટલી છે? 5665. ટોટલ જગ્યા કેટલી છે? 5665. એટલે રાહ જોવાની થતી નથી, માત્ર ને માત્ર તૈયારી કરવાની છે. શું કરવાની છે? તૈયારી કરવાની છે. એટલે વધુ સમય ગુમાવતા નહીં. જે પણ બહેનો જોઈ રહ્યા છે એ વધુ સમય ગુમાવવાનો થતો નથી, માત્ર આપણે તૈયારી કરીશું. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક કોન્સેપ્ટ ઉપર આપણે ચર્ચા કરતા આવ્યા છે અને લાઈવ પણ આપણે આપણા સેશનમાં આવવાના છે. યુટ્યુબ પર આપણે લાઈવ એક એમસીક્યુ સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે નજીકના સમયની અંદર. એટલે જે પણ બહેનો ભાઈઓ નવા છે તે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી નાખજો, બરાબર? જેથી તમે અમારી સાથે જોડાઈ શકો. ચાલો આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. જય જય ગરવી ગુજરાત.